આ પૈસા કેના કેના બાકી છે મારે આમાં જોવું જોઈશે. બટા, ઓલા આપણા ભૂરિયા પાસે પૈસા બાકી છે, લઈ આવ્યો?
બાપા, એની પાસે દસ ધોળા કર્યા, એ પૈસા જ નથી કાઢતો. ગામમાં કોઈ એને રૂપિયો નથી દેતું, એને તમે પાંચ હજાર લઈને બેઠા.
એને દેવાની સત્તા હોય ને એને લેવાની સત્તા હોય. જા, મારી સામગ્રી લેતો હોય, હું જોઉં છું ભૂરિયો કેમ પૈસા નથી આપતો.
હાલો.
હાલ ભેગો.
આહાહાહા. પૈસાની મૂંઝવણ એવી આવી ગઈ છે અને ગામમાં બધા પાસેથી લઈ લીધા. હવે કોઈ ગામમાં ઉછીના દે એવું રહ્યું નથી. જો ઓલા ભગલા પાસે લઈ લીધા, ઓલા ટપુડા પાસે લઈ લીધા, આ ડોહલીન બાપા પાસે લઈ લીધા. પણ હવે મેં કોનું બૂસ મારવું?
લા ભૂરિયા, બારીએ.
મારો બેટો માર્યો તો આ ડોહલીન બાપો આવ્યો.
મોળો ન પડતો, લબલ ફેંક દે બારો.
કા કમા કાકા, આવો આવો.
આ વાળો દીકરો થામા, પાંચ હજાર ઉભા ઉભા દઈ દે હાલ.
એ કમા કાકા, એકાદું અઠવાડિયું જારવો, પછી હું આપી દઈશ તમારા પૈસા.
એ અઠવાડિયાનો દીકરો ક્યાં થાસ? સો મહિનાથી તારા અહીંયા ધોળા કરું છું તોય પૈસા નથી કાઢતો.
એ લબ લબ નથી કરવું, મેં કીધું ઈ કર.
એ કમા કાકા, અને સમજાવો ને સમજાવો ને કઈક.
તો પેલા રૂપિયા દઈ દીધા હતો.
એ પૈસા થાય એવા નતા. એ ડોલી રેવા દે ને.
લા નાખી દે, બધું નાખી દે.
અરે કઈ નો રહેવા દો બાપા, પડે ને પાછા તારાથી.
જો અઠવાડિયામાં પૈસા થાય તો ભલે, ને ઘર મારું થાય છે.
આમ જો ત્યાં સુધી તારો લબાસો અહીં લઈને નો આવતો, ગમે ત્યાં ઝૂંપડું મારી નીચે ઉપર.
有人。
મારો દીકરો લે, આખા ગામમાં ક્યાંય પૈસા લેતો નથી ધરાતો, પાછા દેવું તો થતું નથી.
આટલો લે આય, આય નાય રહી ગયે અને કોઈ ગરવો નથી મારી પા.
મારા દીકરા મારા પાંચ હજારમાં મારું ઘર ઉપાડી ગયા, પણ દીકરીઓ ખાલી ન કરાવું ને તો હું ભૂર્યો નહીં.
એ બીજે ક્યાંય ન ભટકતો.
એ હો બાપા, મારે જામો પડી ગયો, કઈ કામ તો ન કરવું પડે. એ ઘરને ધ્યાન રાખીને વાહ વાહ જેવું.
કયો હોય એટલે આ તડકાનો હુવા દે ને, જો બહાર આવ્યો ને તો હમણાં વારો છે. ઉભો રે દીકરા, રે તું. મારું બેટું અહીંયા કોઈ નથી, કયું છોકરું હોય છે લગભગ. કયો હોય બારો આવે કે હું આવું છે?
શું થયું હરખીનો બોલ.
બાપા, ભુરિયાને કીધે ભૂત ભૂત.
એ તે સપનું જોયું છે.
બાપા, સપનું નહીં, મને ચાલી લીધો તો મેં માન મેકાયું.
મારે જાવું જ છે, તારેથી કાંઈ નહીં થાય.
બાપા, બાપા નથી જાવું, એ તમને ભડકી જશે.
આ કીધો જાને જવા દે ને. મારા દીકરા હાવ પોદળા જેવું છે. મારા દીકરાનું શું થયું આમ?
આ કોઠીમાં કંઈક લાગે છે. ઓય બાપા,
<laughs> દીકરો માર્યો, ભુરિયાના ઘરે રહેવું તું, આ એમ નથી પટમાં પડ્યું.
બાપા, ઓલું મકાન.
હા, મકાન નું ચેન પીવા.